હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવો સમય થયો છે અને જો ને અત્યારે લક્ષ્મી મસ્ત જો એક ધારિયામાં મજાની ઊભી છે અને કેમેરો ચાલુ થાય એટલે ઈ તો તમને બધા ભાઈઓને ખબર જ છે કે કેમેરો ચાલુ થાય એટલે જરાક લક્ષ્મીને હરમ આવે એટલે એ નાડાવરું જોઈ જાય ડાયરેક્ટ. હવે આપણે ડેઈલી નોર્મલી વ્લોગ આવતા હોય ને, આજે થોડોક આપણે નવીન જાતનો વીડિયો બનવાનો છે. આજનો વિડીયોનો મેઇન ટોપિક છે કે આપણે ઘોડાઓની સાફ સફાઈ. તો આજે આપણે એ ટોપિક ઉપર વીડિયો બનાવવાનો છે. તો મેન આપણે વાત કરી તો ઘોડા તો ઘણા ભાઈઓ રાખતા હોય, એટલે બધા ભાઈઓને ખબર જ હોય કે ઘોડું રાખવામાં સૌથી મોટા મોટો રોલ હોય તો ખવડાવવા કરતા પણ મોટો રોલ હોય તો ઘોડાઓની સાફ સફાઈનો હોય છે. કેમ કે તમે ઘોડું રાખો અને હરખી સાફ સફાઈ ના રાખો તો એના ઘણા પછી બેનિફિટને બદલે ગેરફાયદા પર થતા હોય. ગેરફાયદાઓની વાત કરીએ તો ઘોડાઓની તંદુરસ્તીમાં પણ સાફ સફાઈનો મોટામાં મોટો રોલ હોય છે કે તમને ઘોડાઓને ખવડાવો જેટલું આટલી ને એટલી ને સારવાર સારામાં સારી ચાકરી સાફ સફાઈમાં અને એની ડેઈલી રૂટીનમાં ધ્યાન દો તો તમને સારામાં સારું રિઝલ્ટ ઘોડાઓમાં મળતું હોય. તો આજે આપણે ઘોડાઓની સાફ સફાઈ વિશે થોડોક વીડિયો બનાવવાનો છે. એટલે સાફ સફાઈમાં જો આપણે ધ્યાન ના દઈ શકી તો શિયાળામાં અને ચોમાસામાં તો શિયાળામાં ઓછી તકલીફ પડે છે, બાકી ઉનાળામાં અને ચોમાસામાં જો તમે સાફ સફાઈમાં ધ્યાન ના દો થોડું તો ઘણી જાતના પ્રોબ્લેમ થઈ શકતા હોય, જેવા કે સ્ક્રીનની એલર્જી પણ થાય છે. ઉનાળામાં જો તમે પરવે હોવરે અને ઘોડાઓને હરખી સાફ સફાઈમાં ધ્યાન ના દો તો ઘોડાઓને સ્ક્રીન એલર્જી પણ થઈ શકે છે. પછી ઘોડાઓના હૂફ એટલે કે ડાબાઓનો હરખી જો સાફ સફાઈ ના થાય તો ડાબાઓના ઘણી જાતના પ્રોબ્લેમ થાય છે. એટલે આજે આપણે મેન ઈ ટોપિક ઉપર બનાવવાનો છે વીડિયો. આજે આપણે ઘોડીની કઈ રીતે સાફ સફાઈ કરવાની છે તો એના ઉપર ટોપિક ઉપર વીડિયો બનવાનો છે. તો આજે આપણે લક્ષ્મીની સાફ સફાઈ જો અત્યારે હવે કરવાની છે ને, આખી ધમારવાની છે ને મસ્ત હરખી સાફ એ ટુ ઝેડ સાફ સફાઈ કરવાની છે. તો આજે ઈ તમને વીડિયો બનાવી અને બતાવવાનો છે કે હું કઈ રીતે મારી ઘોડીની સાફ સફાઈ કરું છું. એ મારા જે નવા નવા ભાઈબંધુ છે જે વીડિયો જોઈ અને થોડી ઘણી એને પણ માહિતી જડે, અને જે મારથી મોટા હોય, જે વડીલો હોય એને પણ એ વીડિયો દેખાડી અને હું એ માધ્યમથી બતાવવા માંગુ છું. અને જે મારી ભૂલ થતી હોય કે આ રીતે હું કામ કરું છું, સાફ સફાઈ કરું છું મારી ઘોડીની, તો એમાં જે ભૂલ હોય અને સુધારા વધારા કરવાની જરૂર હોય તો વડીલો જે મારા છે મોટા, મારથી મોટા જે જાણકાર છે અને મોટા ભાઈઓ છે બધા, એ મને થોડી કોમેન્ટ કરીને જણાવજો બધા કે આપણી મારી ક્યાં આ જગ્યાએ ભૂલ થતી હોય, જેથી હું એ વસ્તુમાં સુધારો કરી અને મારું કામ સારામાં સારું કરી શકું અને ઘોડીની સાફ સફાઈમાં સારું ધ્યાન દઈ શકું, જેથી ઘોડીને પણ સારું રિઝલ્ટ મળે અને આપણે મજા આવે. જોયું ને, એને મજા જરાય નથી આવતી. તો ચાલો આપણે આપણા વિડીયોને હવે કન્ટિન્યુ કરી. તો હવે જો આપણે સૌથી પહેલા તો અહીંથી હવે અત્યારે જો અહીંયા બાંધી છે ઘોડી, તો ત્યાંથી આપણે સૌથી પહેલા લઈ જવાની થાય. આપણે જે જગ્યાએ ઘોડીને કાયમ સાફ સફાઈ કરતા હોય અહીંયા મારે જો બનાવેલું છે, જે હવેડો હોય ત્યાં જ બનાવેલું હોય. તો ચાલો સૌથી પહેલા તો આપણે ઘોડીને અહીંયા લઈ લઈ, પછી આપણે આગળ આગળ વિડીયોને કન્ટિન્યુ કરીએ. એટલે વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો આખે આખો વીડિયો જોજો, જોવાની મજા આવી.
જો આપણો ઘોડીને નવરાવવાનો બધો સેટઅપ ગોઠવેલો છે અહીંયા, અહીંયા હવેડા પાસે ત્યાં જ આપણે પાણીની સગવડ અહીંયા જ, એટલે બધે બધું અહીંયા જ આપણે ગોઠવેલું છે. એટલે સૌથી પહેલા તો અહીંયા બાંધી દેવાની સરખી દી ઘોડીને, અને નવરાવવાની હોય ને એટલે એક સૌથી પહેલા સારામાં સારું ધ્યાન રાખવાનું કે ઘોડીની બાંધવાની જગ્યા કમ્પ્લીટ હોવી જોઈએ. અને ઘોડીને બાંધવામાં ખાસ એક ધ્યાન રાખવાનું કે આપણે જનરલી કાયમ ભલે ઘરે કાંડામાં રાખતા હોય, પણ મેં અનુભવ કર્યો હોય કે આપણે જ્યારે નવરાવી હોય ને, સાફ સફાઈ કરવી હોય ને, ત્યારે તમે ઘોડીને મોયડામાં રાખો ને તો બહુ સારું રિઝલ્ટ રહે. કેમ કે ઘોડી થોડાક ફંદ ઓછા કરે. જનરલી બધી ઘોડીઓ સરખી ના હોય, આપણી ઘોડીને થોડાક ફંદ કરવાની ટેવ છે, આડાવરી ઘુમરા મારે રાખે, એટલે મોયડામાં હોય ને તો થોડોક ફાયદો રહે, ઓછી આડાવરી ઘુમરા મારે, એટલે મોયડો તો મારી જ દેવાનો. પછી આવી રીતના મોયડો બાંધીને પછી આપણે તો જો નોખો અછોડો ને બધું નોખું જ રાખ્યું છે, એટલે પલરે નહીં કાયમ ખોટો અછોડો આપણો રેગ્યુલર ડેઈલીનો હોય. એટલે જો આ કાઢ લેવાનો અલગથી મોયડા એટલે અછોડાને, અને પછી પાછલા પગમાં ફરજિયાત પિન મારી જ દેવાનો. હાલે હટે અટ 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 પિન મારેલ ના હોય ને એટલે ઘોડી આપણી તો છે ને, આપણી ઘોડીને તો ટેવ છે એટલે આડાવરા ઘુમરા જ મારે રાખે. અને બીજો એક ગેરફાયદો કે કદાચ ઘોડી જો આગળ હળી કાઢી અને ધમારતા હોય તો રાઉન્ડ મારે તો આમ અવેડામાં પગ કે દઈ દઈએ તો પગ લપસી જાય તો લાગે જબરું. એટલે સૌથી પહેલા તો જો ડાબાની સાફ સફાઈ કરી નાખવાની. એટલે જો આપણે અણીદારાવો હુયો રાખ્યો છે એટલે ડાબામાંથી જેટલો આપણે હાલે જેટલી લાદ ને કાંકરિયું ને ગારો હોય ને એ સાફ સફાઈ કરી નાખવાની, એટલે થઈ જાય ક્લિયર ડાબા. જો આવી રીતના આ બધું લાદ ને જામી ગઈ હોય ને ડાબામાં એ પેલા કાઢી નાખો, એટલે પછી સાફ સફાઈ થઈ જાય ક્લિયર. અને ડાબાને થોડા ટાઈમે થોડા ટાઈમે ફેરિયર પાસે કટિંગ કરાવી જ લેવાના, એટલે કોઈ જાતની ઉપાધિ ના રહે. આપણે એ થોડીક અહીંયા આપણી ડિસ્ટ્રિક્ટમાં તકલીફ છે, કેમ કે આપણી ડિસ્ટ્રિક્ટમાં ઘોડીઓ બહુ ઓછી એટલે ફેરિયર બહુ ઓછા આવે. આપણે એ હવે લક્ષ્મીના ડાબાની સાફ સફાઈ કરવાની છે, પણ હવે ફેરિયરનો મેળ આવે ને યારે તો અહીં થાય. અને એમ તો જો કે ઘોડી હાલતી હોય ને આપણે થોડું થોડું ક્યારેક ક્યારેક રાઇડિંગ થતું હોય એટલે ડાબાની એમ તો ક્લિયર થતા જ રહીએ. આ તો અંદરની માછલી હોય ને હરખી સાફ કરાવી નાખીએ આપણે તો કોઈ દી આપણે ઉપાધિ ના રહીએ, કોઈ આગળ જતા કઈ તકલીફ ના થાય ઘોડીના પગમાં. આપણે એ થોડીક તકલીફ પડે છે, આપણે આ અંડરગ્રાઉન્ડ પડે ને પાછું આપણે ઘોડીઓ આ બાજુ ઓછી એટલે ફેરિયર ઓછા આવે, એટલે એ થોડીક તકલીફ પડે છે ફેરિયર વર્કમાં. નકર બે મહિને બે થી અઢી ત્રણ મહિનાના આસપાસમાં સાફ સફાઈ થતી રહીએ ને જો ફેરિયર વર્ક તો બહુ જ સારામાં સારું રહે. બસ એ એ હમ હાલો ઓટો પગ દે.
આવી રીતના ચારે ચાર પગોની સાફ સફાઈ કરી પેલા, અને પછી મસ્ત જો પલારવા માંડવાની. અને આપણું મેન હથિયાર કઈ તો આ ખરેરો, એટલે બધા પ્લાસ્ટિકનો અલગ અલગ બધા વાપરતા હોય, આપણે પ્લાસ્ટિકનો વાપરીએ, અમુક લોખંડનો વાપરતા હોય. મને તો પ્લાસ્ટિકનો વધુ ફાવ્યો એટલે હું તો પ્લાસ્ટિકનો વાપરું છું, જેનાથી સાફ સફાઈમાં મેન આનો ભાગ હોય. જે આનાથી ગહતા જાવ એટલે જો બધા તમને ખબર તો હોય છે, ખરેરો જોયો તો હોય જ. ખરેરાથી મેન મેન જે રૂવાડી હોય એ બધી વધિયાની નીકળતી જાય. અને પ્લાસ્ટિકનો ખરેરો છે ને તો બહુ સારો મને ફાવ્યો. એનું મેન કારણ કહું તો જો આવી રીતના એડજસ્ટ એડજસ્ટેબલ થઈ જાય. અને ઓલો લોખંડનો છે તો અમુક જગ્યાએ ઉતાંબરથી કે કરતા હોય તો લાગવાની થોડીક બીક રહી, અને આ પ્લાસ્ટિકનો છે તે લાગવાની બીક નંબરે. તે ચાલો હવે જો આપણે મની ઘોડીને ધમારવા સૌથી પહેલા શરૂઆતમાં આવી રીતના સૌથી પહેલા શરૂઆત કરવાની ને તો જ આવી રીતના પહેલા પલાળી નાખવાની ઘોડીને આખી, એટલે જે જ્યાં મેન ગારો ન હોય ને પલળતો થઈ જાય ને એટલે પછી આપણે કાઢવાનો હલબો પડે. બધા અલગ અલગ રીતે ધમારતા હોય, બધા નળીથી ધમારતા હોય. આપણી ઘોડીને થોડીક નળીથી એલર્જી છે, થોડીક બીકણ છે, એટલે આપણે આવી રીતના ધમારવી પડે ડબલાથી. આને થોડુંક શું બીક વધુ લાગે છે, જરાક ડરપોક થોડીક વધુ છે, તો એમ તો ક્યારેક ક્યારેક વળી ધમારતો હોઉં નળીથી. આવી રીતના સૌથી પહેલા તો આખી પલાળી નાખવાની ઘોડી, એટલે આ બધું ગારો ન હોય ને એ બધો સુકાઈ જાય. જનરલી તમે જો કે કાયમ ધમારતા હોય એટલે અવરોધ ગારો હોય નહીં, એટલે સાફ સફાઈ પછી વાર ના લાગે. અને ઉનાળાના દિવસમાં તો ભાઈ કાયમ જો ડેઈલી ટાઈમ મળે તો ડેઈલી ધમારી નખાય, પછી કાયમ તમે ડેઈલી ધમારતા હોય એટલે વાર ના લાગે એટલી. એટલે ડેઈલી ટાઈમ મળે તો ડેઈલી નાખે, એકાદ તો ફરજિયાત ધમારી જ નાખવાની. એટલે ઉનાળામાં ઘોડીને મજા આવે, ટાઢા રકરીએ અને ખોટો પરવે હો કે આવે એ બધું સાફ થઈ જાય તો ક્લીન રહે ઘોડી, તો તમને જ ફાયદો છે ઘોડીને ખોટી. બસ પછી મસ્ત આવી રીતના ખરેરાથી આખી ઘોડી સાફ કરી નાખવાની, ખરેરો મારી દેવાનો, ક્યાંય જરાય ભાગ રહેવો ના જોઈએ. એટલે જેટલા ખોટા વાળ કે પરવે હો કે હોય ને એ બધું આખે આખી સાફ થઈ જાય ઘોડી. આ સાઈડ તો આપણે થઈ ગઈ કમ્પ્લીટ, હવે ઓલી એક સાઈડ રહી છે. અને ફેસનો ભાગ રાખી દેવાનો સૌથી છેડે, એટલે ફેસ મોઢું ધોવું હોય ને એટલે ઈ ઘોડાને સૌથી વધુ ના પસંદ એ વસ્તુ, કેમ કે કાનમાં પાણી જવાની ઘોડાને બહુ બીક લાગે, એટલે એ સૌથી છેલ્લે જ રાખવાનો. આવી રીતના ડોક ને બધું ધોઈ લેવાનું, પછી સૌથી છેલ્લે રાખવાનો, એટલે હું પછી ધોઈને ડાયરેક્ટ આપણે છૂટી જ કરવાની રહી એને. આમ ને આમ ઘહી ઘહીને સાફ કરી નાખવાની, એટલે મસ્ત જેટલો પરવે હો ને ધૂળ ને રજ ને બધું હોય ને એટલું નીકળી જાય. ઘીસતે જાવ ઘીસતે જાવ, બીજી વાત નહીં ભાઈ. આપણે તો ખરેખર ધન્યવાદ દેવો જોઈએ ભાઈ કે સફેદ ઘોડા રાખે ને નીટ એન્ડ ક્લીન રાખે એમ એને.
કેહવારીને જો મસ્ત હરખીથી પલાળી અને જરાક આછી પાતળી ઘહી નાખવાની, કેમ કે એમાં ધૂળની રજોટ ને બધું હોય એ નીકળી જાય પેલા. અને પછી હું તો ભાઈ જનરલી અઠવાડિયામાં એકાદી ફેર મારું હોઉં, શેમ્પુ થી અથવા સાબુથી ધોઈ નાખવાની. જનરલી જે આપણે માણસને આવતા હોય એ જ શેમ્પુ વાપરો એટલે કમ્પ્લીટ, એમાં બીજું કઈ હોય નહીં કઈ. હું તો અઠવાડિયામાં એકાદી ફેરે સાફ કરું હોઉં, બાકી ઘણા કરતા હોય. જેમ બને એમ ઓછું વપરાય શેમ્પુ ને ભાઈ, કઈ ખારી વસ્તુ તો નથી. અઠવાડિયામાં એકાદી ફેર મારી દો એટલે હાલી જાય, કમ્પ્લીટ સાફ થઈ જાય અસલ. આમ મસ્ત શેમ્પુ મારી અને ઘહી નાખવાની એટલે થઈ જાય કમ્પ્લીટ કેહવારી સાફ અસલ. ધૂળ રજોટ નીકળી જાય એટલે અસલ છૂટી છૂટી થઈ જાય કેહવારી. ઘોડીનું મોઢું ધોવું, એનેમાં એમાં ભાઈ મોઢું ધોવામાં જે લક્ષ્મી ફંદ કરે ને એની તો વાત જવા દ્યો. અમુક અમુક દિવસ ફરાળે ઉતરી જાય ને અમુક દિવસ તો વાત ઉભું રહ્યું, એટલે એ બીજા કહેવાયથી મોઢું ના ધોવા દે. પછી આમ ગાભો પલાળીએ ને ગાભાથી ખાલી મારી દેવાનું, બાકી નકર તો ફંદ કરે વાતો પૂરી હોય. આજે તો જા મોયડો પહેરાવેલો એટલે કંઈક ઓછી કરે ને બાકી કાંડામાં હોય ને એટલે ધોવા જ ના દે મોઢું કોઈ રીતે. આજ તો કંઈક વળી હોજી થાય ને ઊભી, આજ ખબર હે કે વિડીયો ચાલુ છે એટલે બસ એ આવી રીતના શાંતિથી ઊભી રહેતો તો મને કંઈક મજા આવે સાફ સફાઈ કરવાની. ટ્રાય કરવા દે, પાણી ડબલું રેડવા દે કે નહીં. બસ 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 બસ, જોતા જોતા પણ અરે રેવા દો હાલો, એ તો કે મેળ જ નહીં પડે ભાઈ. તો હું તો આમ જ જો બસ એ જોતા. અરે પણ માણેક લડતા કોઈ દી ની હરખી ધોવા જ નથી દીધી મને. મસ્ત ધમારી અને કેહવારીમાં જો ટોપરેલનું તેલ નાખી દીધું હે. જનરલી કાયમ નહીં નાખવાનું, અઠવાડિયામાં એક એકાદી ફેરે નાખી દઈએ એટલે વાળને આપણે તેલ નાખીએ અને ઓરાવી નાખીએ તો ક્લીન હરખા થઈ જાય, અસલ હરખા સેવું સેવું થઈ જાય અને શાઇનિંગ એ સારી રહે. અને ટોપરેલનું તેલનો જનરલી તો આપણે બધાને ગુણ ખબર જ છે કે જેનાથી ગ્રોથ સારી રહે, એટલે અઠવાડિયામાં એકાદી ફેરે નાખી દઉં કે આ જો થઈ ગયું છે કમ્પ્લીટ. હવે જોઈને રજકોઈ ગદમે મસ્ત વાટી બાટી અને નાખી દીધા છે, હવે મજાની ખાહે ને ઊભી રહે. તો આ હતી ઘોડીની આખી ફૂલ સાફ સફાઈ, કઈ રીતે હું મારી રીતે સાફ સફાઈ કરું એ બધા ભાઈઓને દેખાઈ રહ્યા છે. અને હવે આ સાફ સફાઈમાં તમને શું સારું લાગ્યું કે શું ખરાબ લાગ્યું, જેમાં સુધારા વધારા કરવાની કે કઈ જરૂર હોય તો મોટા ભાઈઓને બધાને જેને જેને ખબર હોય તો એ જરા કહેજો કે આ સુધારો વધારો કરવાની જરૂર છે, જેનાથી હું એ સુધારો કરી નાખું એટલે સારું રહે. ચાલો આ વિડીયોનો અહીંયા એન્ડ કરી દે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો, કેવી જાણકારી મળી અને શું લાગ્યું એ જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એકાદું લાઈકનું બટન દબાવજો અને જો ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં, કેમ કે આવા જાણકારીના વીડિયો અને સાથે સાથે આપણા વ્લોગ પણ તમને કાયમ ડેઈલી જોવા મળતા જ હોય. તો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હાલો, thank you, જય મુરલીધર બધા ડાયરાને. એ ઘોડી એને ખીચકાય ગઈ એમના, ડાયરેક્ટ ખીચકાય તો ડાયરેક્ટ જાય.